નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 ઓગસ્ટ 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4150 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર નોંધાઈ રહ્યો છે. અન્ય જણસીના ભાવમાં પણ આજે સુધારો વધારો થઈ રહ્યો છે, જ્યારે જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યા છે. આગામી દિવસની અંદર હજુ પણ સુધારો આવી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3300થી 4150 રૂપિયા, વરિયાળી 1150થી 2800 રૂપિયા, ઈસબગુલ 1790થી 2414 રૂપિયા, તલ સફેદ 1300થી 2100 રૂપિયા, સુવા 1075થી 1557 રૂપિયા અને અજમો 1000થી 2350 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.